Vadodara શહેરના રાવપુરા વિધાનસભામાં આવેલ ઇલેક્શન વોર્ડ નંબર સાતના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં સિત્યોતેર પોઈન્ટ સત્તર લાખના ખર્ચે નવી ડ્રેનેજ લાઇન, નવીન ગટર લાઇન અને નવા રોડ બનાવવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શહેરના વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત સવારે સાડા નવ કલાકે કરવાના હતા, પણ આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ધારાસભ્ય અને સ્થાનિક કાઉન્સિલરો આવવાના હતા અને આ કાર્યક્રમ સવારે દસ વાગ્યે પિસ્તાળીસ મિનિટે શરૂ થયો છે. હવે શહેરના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત જ જો મુહૂર્ત પણ ન થતું હોય અને મોડું થતું હોય તો શહેરના વિકાસલક્ષી જે કામો છે એ ક્યારે થશે, એ સમયસર થશે કે શું, તેના પર સવાલો ઉઠી રહ્યા છે. હવે વડોદરા શહેરની જનતા જ નક્કી કરશે કે શહેરનો વિકાસ કેવી રીતે થઈ રહ્યો છે.
Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર સાતમાં સમાવિષ્ટ વિસ્તારમાં આજે નવા વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સિત્તોતેર પોઈન્ટ સત્તર લાખના ખર્ચે નવીન ડ્રેનેજ લાઇન, નવીન વરસાદી ગટર લાઇન તથા નવા રોડ બનાવવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં સંજય પાર્ક તથા સૌરભ પાર્ક સોસાયટી પાસે ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ વીસ લાખ, લાલજી કુઈમાં ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ બાર પોઈન્ટ ચોરાણું લાખ, નાગરવાડા શાક માર્કેટ પાસેથી ગલીમાં ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ પાંચ પોઈન્ટ છેતાળીસ લાખ, બહુચરનગર સોસાયટી પાસે ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ દસ પોઈન્ટ અઠ્યાસી લાખ, હરિ એપાર્ટમેન્ટ તથા શિવાંશ ફ્લેટ પાસે ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ આઠ પોઈન્ટ પાંચ લાખ, આર્યકન્યાવાડા રોડ પર ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ ઓગણીસ પોઈન્ટ ચોર્યાસી લાખના ખર્ચે નવીન કામગીરી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લ અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક સાથે સ્થાનિક નગરસેવકો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે વોર્ડની મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર સાતમાં મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત એક કરોડ સડસઠ લાખથી પણ વધારેના કિંમતના કાર્પેટ રોડ, ડ્રેનેજ અને પાણીના લાઈનોના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આપણે જ્યાં ઊભા છીએ સરદાર ભવનના ખાંચામાં પણ સાડી ત્રણસો મીટરનો એક આખો નવો વોલ ટુ વોલ કાર્પેટ રોડના આજે ખાતમુહૂર્ત થયું છે અને ટૂંક સમયમાં જ આખો રોડ નવો બની જશે. આપણે બધા જાણીએ છીએ કે સરદાર ભવનનો ખાંચો આ એક ઓલ્ડ સિટી વિસ્તારનો ભાગ હોવાના કારણે અહીં ટ્રાફિક હેવી હોય છે અને તેના કારણે રોડ તૂટતા હોય છે. પરંતુ આજે અમારા આ વિસ્તારના અમારા સ્થાનિક કાઉન્સિલરોને અને અમારા સંગઠનના મિત્રોને જ્યારે આની રજૂઆત કરવામાં આવી ત્યારે કમિશનરશ્રીને અમે જાણ કરી અને એ આખું કામ એના લાગત સાથે, એટલે કે કમ્પ્લીટ કામ પૂર્ણ થાય ત્યાં સુધીની બધી જવાબદારી કોન્ટ્રાક્ટરની છે. ટૂંક સમયમાં જ આ રોડ પૂર્ણ થઈ જશે. જી.